આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે. આ સરોવર જળ તે કાનજીને, પોયણી તે રાધા રે. આ બાગ ખીલ્યો તે કાનજીને, લહેરી જતી તે રાધા રે. આ પર્વત શિખર તે કાનજીને, કેડી ચડે તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજી. આ ચાલ્યા ચરણ તે કાનજીને, પગલી પડે તે રાધા રે. આ કેશ ગુથ્યા તે કાનજીને, સેથી પૂરી તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજી. આ દીપ જલે તે કાનજીને, આરતી તે રાધા રે. આલોચન મારા કાનજીને, નજરું જુએ તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે. આ સરોવર જળ તે કાનજીને, પોયણી તે રાધા રે.
નમસ્કાર મિત્રો, હું છું વર્ષા પ્રજાપતિ. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ અંતર્ગત આપણી કવિતા આપણા માટે આ કાર્યક્રમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કવિ પ્રિયકાંત મણિયારની એક સરસ ગીત રચના આ નભ ઝૂક્યું તે કાનજી ને ચાંદની તે રાધા રે એ વિશેનો આસ્વાદ માણીશું. કોઈ પણ કવિની રચના વિશે આપણે જાણીએ, એને માણીએ એ પૂર્વે એનો થોડોક પરિચય તો આપણે સૌને અવગત કરાવવાનો હોય જ. મુખ્યત્વે તો તેઓ એક ગીત કવિ તરીકે જ પંકાયેલા છે. જન્મ તો તેમનો અમદાવાદમાં જ ઓગણીસો ને સત્યાવીસ ચોવીસમી જાન્યુઆરીના રોજ થયો. મને ખૂબ આનંદ છે આ કવિ માટે કે ગુજરાતી સાહિત્યમાં જેને સૌંદર્ય રાગી ધારાના કવિઓ કહેવામાં આવે એવી હરોળમાં એ પંક્તિમાં આપણે આ કવિને મૂકવા ઘટે છે.
એમ તો એમનો બાપિકો વ્યવસાય તો ચૂડી બનાવવાનો અને વેચવાનો હતો, પણ એમ કહેવાય છે કે એ કાર્ય કરતાં કરતાં જ એમનામાં સ્ત્રીઓના જે મનોભાવો છે એને ઝીલવાની એક આવડત એમનામાં આવી ગઈ અને એ નાતે એમણે સૌંદર્ય રાગની જ કવિતા સૌથી વધારે પોતાની રચનાઓમાં ગાઈ છે. આપણે આજે પ્રિયકાંત મણિયારની આ નભ ઝૂક્યું તે કાનજી ને ચાંદની તે રાધારે એ કવિતાનો આસ્વાદ માણીશું. આ કવિતાનું સ્વરૂપ જે છે એ તો ગીત કવિતા છે. મજાની વાત એ છે કે આપણી ભારતીય પરંપરામાં આપણે સૌ જાણીએ છીએ કે રાધા કૃષ્ણ એટલે પ્રેમના પ્રતીક, જેમણે આ ધરતી પર અવતાર પણ લીધો છે અને એવા સ્વરૂપો સર્જ્યા છે કે લોકો એવું કહેવાય કે ઐહિક કવિતામાંથી અથવા તો ઐહિક જીવનમાંથી આધ્યાત્મિક જીવનમાં પ્રેમની પ્રગતિ કઈ રીતે કરી શકે, એનું નવનિર્માણ કેવી રીતે કરી શકે એ ભાવ પણ તેમણે સાધ્યો છે. તો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જોઈએ તો આપણા સૌ માટે પ્રેમનો દિવસ જો કહેવો હોય અથવા પ્રેમના પ્રતીકો કહેવા હોય તો તે છે રાધા કૃષ્ણ. કવિની અહીં કર્મશીલતા જોવી હોય તો કઈ રીતે જોઈ શકીએ? આ રચનાની ખાસિયત એ છે કે તેમણે કલ્પન પ્રતીકનો સુંદર પ્રયોગ કરીને એના પ્રેમના જે ભાવ છે એને અહીં ઝીલ્યા છે. હું એક એક પંક્તિ આપની સામે પ્રસ્તુત કરીશ અને એનો આસ્વાદ પણ કરાવીશ. આ નભ ઝૂક્યું તે કાનજી ને ચાંદની તે રાધારે. જ્યારે પ્રેમ થાય ત્યારે આપણે એને દર્શાવવા માટે કોઈકને કોઈક પ્રતીક આપણે જરૂરથી ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને એ રીતે કવિ પ્રિયકાંત મણિયારે રાધા અને કૃષ્ણના સર્વવ્યાપી સ્વરૂપને પ્રકૃતિ અને પુરુષ, જેને આપણે વેદોક્ત વાણી કહીએ છીએ, એવા ભાવરૂપે અહીં ઝીલ્યા છે. આપણે ભારતીય મીમાંસામાં આપણે જોઈએ છે, તત્વજ્ઞાનમાં આપણે જોઈએ તો પુરુષ અને પ્રકૃતિની વાત હંમેશા આવતી હોય છે. આ પુરુષ એટલે કોણ? આ પુરુષ એટલે આત્મા, પરમાત્મા, અને પ્રકૃતિ એટલે જગત. ઈશ્વરથી એનું જગત ક્યારેય પણ અભિન્ન રહી શકતું નથી. જ્યારે જ્યારે ઈશ્વરને એવું સપનું આવ્યું છે અથવા એ પોતાની યોગ નિંદ્રામાંથી બહાર આવે છે ત્યારે એમને જગત નિર્માણનું સ્વપ્ન સૂજે છે, એને સાર્થક કરવાનો મહિમા એમના મનમાં જાગે છે. અને એટલા માટે પણ એમ કહેવાય કે આ પ્રકૃતિ એ બીજું કંઈ નહીં પણ આ સૃષ્ટિ છે, આ જગત છે. તો જગતની અંદર જ્યારે પ્રેમનું નિર્માણ કરવું હશે ત્યારે આપણે કયા પ્રતીકો તરફ જઈશું? આપણે આપણી પરંપરાના પ્રતીકો તરફ જઈશું. અને એટલે આ કવિતાનું ગાન કહો કે ગુણગાન કહો તો એ એક જ છે, એની સાર્થકતા એમ એ જ છે કે પ્રકૃતિના પ્રત્યેક પદાર્થમાં કવિએ રાધા અને કૃષ્ણના ભાવ પ્રતીક સ્વરૂપે ઝીલ્યા છે. આમ તો આ કવિતા એ ગાવાની અને ગણગણવાની કવિતા છે, એનો આસ્વાદ પામવાની કવિતા છે. એની એના વિશે બહુ અર્થઘટનોમાં જો આપણે જઈએ ને તો એવું બને કે એની જે સાદગી છે, એની સરળતા છે એ ખૂટી જાય, છૂટી પણ જાય.
આ નભ ઝૂક્યું તે કાનજીને ચાંદની તે રાધારે. મેં અગાઉ તમને વાત કરી કે સૃષ્ટિ એ પ્રકૃતિ છે અને પુરુષ એ પરમાત્મા છે. તો પ્રકૃતિનું ગુણગાન ગાવા માટે કવિએ અહીં ચાંદની કે આભ, એના રૂપ સૌંદર્ય, એનું મહિમા ગાવા માટે રાધા અને કૃષ્ણનો ભાવ ઝીલ્યો છે. એટલે કહ્યું કે આ નભ ઝૂક્યું તે કાનજી ને ચાંદની તે રાધારે. આપણે શા માટે ઋતુઓ ઉજવીએ છીએ? એ ઋતુઓનો પણ મહિમા છે. અહીં તો ઝૂકેલા નભની સાથે આપણે આપણને વર્ષા ઋતુ યાદ આવે. તો કહે છે કે જે વાદળોથી ખચિત એવું આભ છે, જે ઝૂકી ગયું છે, એ ઝૂકેલા આભમાં કવિ કૃષ્ણનું રૂપ જુએ છે અને એમાં તે નિખરતી ચાંદની જે છે એને રાધા સ્વરૂપે જુએ છે. આ રાધા કૃષ્ણ એટલે કોઈ ભિન્ન સ્વરૂપ નહીં, પણ એક સિક્કાની બે બાજુ, જેને કદી પણ આપણે છૂટા ના પાડી શકીએ એવું સ્વરૂપ. દરેક સ્ત્રી અને દરેક પુરુષમાં પચાસ પચાસ ટકા સ્ત્રી અને પુરુષના ગુણો છુપાયેલા છે. બિલકુલ એવી રીતે કે સ્ત્રી હોય તો એમાં પુરુષનો ભાવ હોય અને પુરુષ હોય તો એમાં સ્ત્રીનો ભાવ પણ હોય. તો પ્રકૃતિને આપણે અભિન્ન નથી કરી શકતા. એવી રીતે આભ અને ચાંદનીને પણ આપણે એકરૂપતાના ભાવરૂપે જોઈએ છે. બીજી પણ સુંદર પંક્તિ છે, આ સરોવર જળતે કાનજી ને પોયણી તે રાધારે. તમે જ કહો મિત્રો, સરોવરમાં જો પોયણી ન હોય તો એ સરોવર શાનું? એ સરોવરની સુંદરતા જે છે કે જો એમાં કેટલી પોયણી ખેલી હોય, તો પોયણીને અહીં રાધાનું સ્વરૂપ કહ્યું છે અને સરોવર જલને કાનજીનું સ્વરૂપ કહ્યું છે. એનાથી આગળ વધીને કવિ શું કહે છે જુઓ, આ બાગ ખીલ્યો તે કાનજી ને લહેરી જતી તે રાધારે. બાગની સુંદરતા માત્ર એના દૃશ્યમાં નથી, પણ બાગમાં ખીલેલા ફૂલો જો લહેરો સાથે કહેવાય કે મળીને એની સુગંધ ચારેકોર ન પ્રસરાવે તો પછી બાગ સુંદર છે કે અદ્ભુત છે આપણે કેવી રીતે માની શકીશું? અને એટલે બાગ અને એની લહેરોને છૂટા ન પાડીને અહીં પણ કવિએ કૃષ્ણ અને રાધાનું પ્રતીક બરાબર સાધ્યું છે. ત્રીજી પંક્તિમાં એવું કહેવાયું છે કે આ પર્વત શિખર કાનજી ને કેડી પડે તે રાધારે. આપણે સૌએ ચિત્રોમાં જોયું છે કે પર્વતોની વચ્ચેથી કેડી નીકળે છે, નદીઓ પણ એ ભેખડો તોડીને વહે છે. આ ભેખડો કે પછી એમ કહીએ કે આ પર્વત ન હોય તો આ નદી, આ વહેણ કે પછી અહીં કેડીની વાત કરી છે એના ટેકા ક્યાંથી મળશે? અને એટલે એમ કહેવાય ને કે એક સિક્કાની બે બાજુ જેવા, આબ છે તો ધરતી છે ને ધરતી છે તો આબ છે. એવી રીતે પર્વત છે, એના શિખરો છે, તો એમાંથી પડતી કેડી પણ એની સાથે જોડાયેલી છે. તો જ મનુષ્ય જીવન એની પ્રણાલીમાં બરાબર જીવી શકે છે. વધુ આગળ કવિ શું કહે છે? આ ચાલ્યા ચરણ તે કાનજીને પગલે પડે તે રાધારે. અત્યાર સુધી આપણે એવા સ્વરૂપો જોયા જેને આપણે આંખોથી જોઈ શકીએ છીએ, જેમ કે આભ, પોયણી, ચાંદની, પર્વત શિખર અને કેડી. પણ હવે એનાથી પણ આગળ કવિ સૂક્ષ્મમાં આગળ જઈને કહે છે કે આ ચાલ્યા ચરણ તે કાનજી ને પગલી પડે તે રાધારે.
ચરણ એ બાહ્ય રૂપે દેખાય છે, પણ એ ચરણ જ્યારે ચાલીને આગળ વધે છે ત્યારે એની એક છાપ છોડીને જાય છે અને એ પગલી છે. મનુષ્ય જીવન પણ એની માટે છે. મનુષ્ય જાત જાતના કર્મો કરે છે અને પછી છાપ રૂપે એ એની સુગંધ પ્રસરાવી જાય છે. સારા કર્મોની સારી છાપ એવું આપણે કહીએ છીએ. તો અહીં પણ તમને એ ભાવ જોવા મળશે કે પગલી પડે છે તો એ પગલી એ રાધા છે અને ચરણ જે સ્થૂળ રૂપે છે એ કૃષ્ણ છે. જીવન એ કૃષ્ણ છે અને જીવન શા માટે જીવીએ છીએ એનો જે ભાવાર્થ છે, જે મૂળ કે ઐહિકથી આધ્યાત્મિક તરફ જવાનો દરેક મનુષ્યનો જે હેતુ છે એ રાધા ભાવ છે, એ પણ અહીં અહીંયા સાર્થક થાય છે. પછીની પંક્તિઓ જોઈએ તો આ કેશ ગુથ્યા તે કાનજી ને સેંથી પૂરી તે રાધારે. તમે જ કહો કે સેંથી ક્યાં પૂરીએ આપણે? તો જ્યાં કેશ હોય ત્યાં. અહીં પણ રાધા અને કૃષ્ણને ફરીથી આપણે ભિન્ન નથી જ કરી શકતા. કેશની સુંદરતા એની સેંથીમાં છે અને એ જ રીતે સ્ત્રી જ્યારે સેંથી પૂરે છે તો એની સુંદરતા, મધુરતાનો જે ભાવ છે એના પ્રતિકરૂપ એના વાળ છે, એની કેશવાળી છે. આ દીપ જલે તે કાનજી ને આરતી તે રાધારે. આપણે આરતી કરીએ છીએ, આરતીનો મહિમા એના દીપ સાથે જોડાયેલો છે. દીપ એ ફરીથી અહીં કહું છું કે એ શાનું પ્રતીક છે? તો દીપ એ આપણી શ્રદ્ધાનું પ્રતીક છે, આપણા જીવનનું પ્રતીક છે. તમે બધાએ દીપ જોયો હશે. દીપ જ્યારે પ્રજ્વલે છે ત્યારે તેની જ્વાળાઓ ઉપર તરફ વહે છે. તો અહીં ફરીથી સંસારની ધારામાંથી નીકળીને આપણે અધ્યાત્મ અથવા આત્મજ્ઞાનની ધારા તરફ આગળ વહેવાનું છે. આ સુંદર ભાવ પણ અહીં કવિએ જોડી આપ્યો છે, કેટલા સરળ અને સાદગીપૂર્ણ શબ્દોથી. આ દીપ જલે તે કાનજી ને આરતી તે રાધારે. આરત એ આપણા હૃદયનો એક ભાવ છે. જ્યારે આપણે પ્રભુને શ્રદ્ધાપૂર્વક એની ભાવભક્તિ કરીએ છીએ, અર્પણ કરીએ છીએ, ત્યારે એક આરત સાધીએ છીએ અને ત્યાં આ રાધા મહાભાવ પણ જોડાયેલો છે. આ કાવ્યની અંતિમ પંક્તિઓ તરફ આપણે ગતિ કરી રહ્યા છીએ. આ લોચન મારા કાનજી ને નજરો જુએ તે રાધારે. કેવો સુંદર મહિમા છે. લોચન અને નજરું આપણે ભિન્ન કરી શકીએ? જ્યાં લોચન અર્થાત આંખો, નેત્ર, આંખો છે તો એમાં જોવાવાળી કોઈક નજરું છે. આ નજરું એ દૃષ્ટિ છે. જ્યાં જ્યાં આંખો જે જે દ્રશ્ય જોવે છે ત્યાં ત્યાં એક ચોક્કસ પ્રકારની આપણી નજર ચારે તરફ ફરે છે. તો નજર એ આંતરિક રીતે સાધેલું એક રૂપ છે અને લોચન એ બાહ્ય રીતે જોઈ શકાય એવા છે. તો લોચન એ કૃષ્ણ છે અને નજરું એ રાધા છે. રાધા એ સૂક્ષ્મ સ્વરૂપ છે અને બાહ્ય સ્વરૂપ તે કૃષ્ણ છે. આખી પ્રકૃતિ, આ જગતની સમગ્ર પ્રકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે બધું જ રાધા કૃષ્ણ છે. તો આ તો પરંપરા આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિમાં છેક ઋષિમુનિ કાળથી કે સાધુ સંત એમણે જે કંઈ લોકગીતો ગાયા કે પછી એમણે જે કંઈ ભજનવાણી ગાઈ એમાં પણ સાદગીપૂર્ણ રીતે આવી છે, અવતરી રહી છે.
પ્રિયકાંત મણિયાર એ તો આધુનિક યુગના કવિ કહેવાયા છે. તમે જોઈ શકો છો કે જે લોક સાહિત્યની પરંપરા કે મધ્યકાળની જે પરંપરા છે એ આજના સમયના કવિ, આધુનિક કાળના કવિ પણ કેટલા સરળ શબ્દોથી ઝીલી શકે છે. એક રીતે આ પ્રેમ કાવ્ય પણ છે અને આ સમષ્ટિનું કાવ્ય પણ છે. ખૂબ ખૂબ આભાર સૌનો.